તો હેલો, જય મેલડીમાં, હેપી જન્માષ્ટમી. અમારે ક્રિષ્ના તૈયાર થયા છે, તમે જોઈ શકો છો. હા, એને કોમલ તૈયાર કરે છે. ઓય blog.
Happy Janmashtami to all friend. કેવી છે તમારી જન્માષ્ટમી? અમારી તો બહુ ખરાબ ગઈ, કારણ કે પ્રાંતિજમાં બહુ જ વરસાદ છે. તો કંઈ નહીં, ઘરે બેઠા સેલિબ્રેશન કરીએ. ઓકે.
ઓકે, અમાર હારી હો, અમાર હારી હ.
હા,
તમને કેવું લાગે છે આમ અનુભવ ક્રિષ્ના બન્યા પછી?
બહુ જ મસ્ત.
બહુ જ મસ્ત. તમે ક્રિષ્ના કમ એન્ડ પેલા એના જેવો બધા લાગો છો.
કોના જેવા?
મને નામ યાદ નથી આવતું, પણ તમે બધા કમેન્ટ કરજો અમારા સાડી કોના જેવી લાગે છે. તિલક વિલક લગાવ્યો છે, કંઈક એવું તમને?
ના,
કેમ? કંઈક તો બોલો. અરે બોલો ને, કશું જ નહીં?
કશું જ નહીં. હમ.
બરાબર. તો તમે ફૂલ રીલ બનાવવા તૈયાર થયા?
હા.
અરે વાહ, તો મળીએ રીલમાં. ઓકે તો હેલો, અમારે અહીંયા ક્રિષ્ના તૈયાર થઈ ગયા છે અને બનાવે છે રીલ.
ઓકે.
ઓય બતાય રિંગ લઈ.
થઈ ચાલુ.
ત્યાં કોઈ બેસ્યું છે? અહીંયા કોણ બેસ્યું? Hello.
Hello.
So hello guys, કશિશના ફોટા અને રીલ બનાવી દીધા છે. તો અત્યારે વાગ્યા છે બાર, સાડા બાર થવા આવ્યા અને ઊંઘ પણ આવે છે. સવારના વહેલા ઉઠેલા છીએ. તો આ બ્લોગ અહીંયા જ થોડો એક નાનકડો કૃષ્ણા માટે. ઓકે, તો સી you all friends અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
Bye bye.
ત્યાં સુધી tata, bye bye, see you, જય મેલડીમાં.
જય મેલડીમાં.